ચાલો હિનાબેન, રમવા તૈયાર છો ને? તમારી રકમ છે 2 ગુણ્યા ઓછા 3. ચાલો, કેટલા ઠેકડા મારશો?
3.
કેટલી વાર?
બે વાર.
ઓકે, કેટલા ઠેકડા કેટલી વાર મારશો?
3 ઠેકડા બે વાર.
કઈ તરફ?
ડાબી બાજુ.
ચાલો મારો. શું જવાબ આવ્યો?
ઓછા 6.
Very good. ચાલો, હવે પાછા 0 ઉપર વયા જાઓ. ચાલો હિના, તૈયાર છો ને? તમારી રકમ છે 2 ગુણ્યા 2. ચાલો, કેટલા ઠેકડા કેટલી વાર?
2 ઠેકડા બે વાર.
કેટલી વાર?
2 ઠેકડા બે વાર.
Very good. ચાલો મારો. શું જવાબ આવે છે?
4.
સરસ, વેરી ગુડ. ચાલો, ફરીથી 0 ઉપર જાઓ. ચાલો, તમારી નવી રકમ છે 3 ગુણ્યા ઓછા 3. ચાલો, કેટલા ઠેકડા કેટલી વાર?
3 ઠેકડા 3 વાર.
કઈ તરફ?
ડાબી બાજુ.
ચાલો મારો. 8. પછી શું આવશે? શું આવે છે જવાબ?
ઓછા 9.
ઓછા 9. Very good.